સાબરકાંઠા ઇડર વિસ્તારમાં મહંતની હત્યા મામલો. રેવાસથી ઝીંઝવા ગામ તરફના મહાકાળી મંદિરમાં બની હતી ખૂની ઘટના. મહાકાળી મંદિરના મહંત પૂર્ણાનંદ સ્વામીની 27/10ની રાત્રે હત્યા કરવામાં આવી હતી. મહંતની ઘાતકી હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ખળભળાટ મચ્યો છે. 28/10ના રોજ બનેલી હત્યાની ઘટના બાદ પોલીસ આરોપીઓ સુધી પહોંચવામાં નિષ્ફળ નીવડી છે. એક અઠવાડિયા કરતાં વધુનો સમય વીત્યો છતાં આરોપીઓ પોલીસ પકડથી દૂર. મંદિરના મહંતની હત્યાને પગલે ઘેરાયા અનેક સવાલો. હત્યારાઓને ઝડપી લેવામાં સાબરકાંઠા પોલીસના હાથ પડી રહ્યા છે ટૂંકા. મહંતની હત્યાનું રહસ્ય અકબંધ છે. જિલ્લા પોલીસ આરોપીઓને દબોચી લેવામાં લગાવી રહી છે એડી ચોટીનું જોર. મહંતની હત્યાને પગલે સમાજોમાં ઘેરા પ્રત્યાઘાતો. પોલીસના હાથ ટૂંકા પડ્યા, સુરક્ષા અને સલામતી સામે ઉઠ્યા સવાલો. સાબરકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળતી સ્થિતિમાં. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.